પાટણ જિલ્લાના સમી તાલુકાના દુધકા ગામના યુવાન સાથે છેતરપિંડી સમી તાલુકાના દૂધકા ગામના સુનિલ સથવારાને મળી જીએસટી વિભાગની નોટિસ એક પોઈન્ટ છન્નું કરોડ ટેક્સ ભરવાની મળી છે નોટિસ

સુનેલ સતવારાને પણ છંદુ કરોનો ટેક્સ ભરવાની નોટિસ મળી બેંગ્લોર જીએસટી વિભાગની નોટિસ મળતા જ છેતરપિંડી સામે આવી બનાવટી દસ્તાવેજો બનાવી આચરી છેતરપિંડી અલગ અલગ રાજ્યમાં અગિયાર થી વધુ પેઢીઓના નામે કરોડોનો ટર્ન ઓવર ખુલ્યું મજૂરી કામ કરતા યુવકને કરોડોનો ટેક્સ ભરવાની નોટિસ મળતા પરિવાર ચોકી ઉઠ્યું ભોગ બનનાર યુવકના પરિવારે ગૃહ વિભાગ અને ક્રાઇમ બ્રાન્ચમાં કરી છે રજૂઆત એજીપી ન્યૂઝ ઇન્ડિયા હંમેશા સત્યની સાથે મારું નામ સતુરાજ અંકુમાર બચુભાઈ છે તાલુકો સંબંધી છે ગામ મારા દૂધખા છે મારે ગામડે ટપાલથી મારે નોટિસ આવી છે બેંગ્લોરથી એમાં મેં નોટિસ ખોલી તાણે મારે ઇન્કમ ટેક્સ મારે એક કરોડ સાંડ લાખ રૂપિયા મારે ટેક્સ ભરવાનો આવ્યો છે ઓકે મારા ખોટા પૂરા કરીને મારા નામે અગિયાર ભીઢી ચાલુ કરી છે જેમ કે કર્ણાટક તમિલનાડુ કર્ણાટકના જેવી અગિયાર ભીઢી મારા નામે ચાલુ કરી છે એમાં અમે વકીલની સલાહ લીધી વકીલે વકીલે અલગ અલગ કાર્ય ત્યાં હાલ મારા નામ ઉપર સો કરોડનું કુફાનું ડીલું છે હવે અમારે સુનિલ કુમાર બચુભાઈ સસવારા છે અને એની સાથે કંઈક ક્ષેત્રપિંડી થઈ છે અને અમે જોયું તો કર્ણાટકના બેંગલુરથી કંઈક નોટિસ આવી છે એક કરોડ સન્નું લાખ રૂપિયાનો ટેક્સ ભરવાનો છે હવે આવડી મોટી નોટિસ આવી એટલે અમે જોયું અને વકીલની સલાહ લીધી ભાઈ આ શું છે અમારા માટે ભાઈ અમે તો નાના માણસો મજૂરી કરીને જીવનારા છીએ અને અમારા સુનિલ છે સુધારી કામ કરીને જીવન જીવે અમદાવાદમાં હવે એની સાથે કોઈ કાગળોની પેલી કરી અને કોઈએ બનાવટ કરી અને ફ્રોડ કરી અને બનાવટી કાગળો બનાવીને જુદી જુદી કંપનીઓ બનાવેલી છે કંઈક અને અગિયાર જેટલી કંપનીઓ કંઈક કાર્યરત બોલે છે અલગ અલગ અને અલગ અલગ સ્ટેટમાં મણિપુર મહારાષ્ટ્રમાં છે કંઈક ઉત્તર પ્રદેશમાં છે તમિલનાડુમાંય છે ત્રિપુરામાંય કંઈક આવે છે સરનામું એટલે આવી બધી જુદી જુદી અગિયાર કંપનીઓના કંઈક લેખ આવે છે ઉલ્લેખ આવે છે અને કંઈક સો કરોડ જેવું ટર્નઓવર હોય એવું વકીલના કહેવા મુજબ અમને જાણવા મળ્યું એટલે આટલું બધું તો અમે તો હવે મજૂરિયા માણસો હવે આવું કંઈ અને અંગ્રેજીમાં નોટિસ એટલે અમે બહુ સમજી પણ નાચીએ એટલે અમે તરત જ વકીલનો સંપર્ક કર્યો અને વકીલે તરત કીધું કે ભાઈ અમે તમે ગૃહ વિભાગમાં જાણ કરો જલ્દી અને આ બધું પછી અમે ગૃહ વિભાગ ગુજરાત સરકારને જાણ કરી અમારા અને સારી રીતે અમને સાંભળ્યા અને કીધું કે આનો ખુલાસો થઈ જશે અને આનું જે તે કંઈ હશે પકડાઈ જશે અને પછી ત્યાંથી સાયબર ક્રાઇમમાં ગયા તો ક્રાઇમમાં મેડમે અમને બહુ સાંભળ્યા અમારી અરજી પણ લીધી અને યોગ્ય પગલાં ઘટતા કરી આપશે પણ જો કે આવું અમારી સાથે કંઈક અમારા સુનિલ સાથે કંઈક ફ્રોડ થયું છે અને એના બનાવટી કાગળોથી કંઈક દસ્તાવેજી પુરાવા બનાવટી કરી અને કોઈને કોઈ રીતે આ લોકોએ આવું મોટું કૌભાંડ આચરેલું છે અને સો કરોડ ઉપરનું કંઈક ટર્ન ઓવર થતું હોય એવું લાગે છે આવું જાણવામાં અમને આવ્યું એટલે અમે તરત જ એ કાયદાકીય રીતે જાણ કરી દીધી અને અમે તો ગામડાના માણસો ગરીબ માણસો હવે અમે મજૂરી કરીને જીવીએ ને આટલું આવું તો કાંઈ અમારા અને બીજા કોઈના જોડે આવું થાય કે અમારા જોડે આવું થયું હોય બીજા કોઈના જોડે થાય તો એ મુસીબત થઈ જાય એમ દરેક માટે એટલે આવી વસ્તુ અમે તરત જ જાણ કરી દીધી અને આ એકદમ ખૂબ ફ્રોડ છે મોટો અને જે કરવાવાળા છે એમને સત્વરે કોઈને કોઈ રીતે ઝબે કરી લેવા જોઈએ નહીંતર બીજા કોઈ પણ માણસો પણ આવી રીતે ખસાઈ શકે છે